કે દેશનો અભિમન્યુ અભિમાન કે પરત ફરશે કે નહીં ફરે, આવી બધી આપણે ચિંતા થતી હતી. પણ નરેન્દ્રભાઈની તાકાતના કારણે ચોવીસ કલાક પરતમાં ઇન્ડિયા મૂકવા આવવું પડે, એનું નામ નરેન્દ્ર મોદી છે. હવે અનેક કાર્યો જ્યારે નરેન્દ્રભાઈ મોદી દ્વારા થતા હોય, કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ હટશે કે નહીં હટે, એ બધી આપણે વાતો કરતા હતા. ત્યારે ત્રણસો સિત્તેરની કલમ હટાવવાની વાત આવી તો માત્ર એક જ વાત થતી હતી, આજુબાજુના દેશમાંથી ધમકીઓ આપવાની ચાલુ થઈ કે ત્રણસો સિત્તેરની કલમને તમે હાથ તો અડાડી જુઓ, લોહીની નદીઓ વહેતી થઈ જશે. આવી અનેક વાતો થતી હતી. પણ અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈની જોડીએ એક ઝાટકે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી, સકલું પણ ન ફરક્યું, ઘરની બહાર પણ નહોતા નીકળતી, તેનો એનું નામ નરેન્દ્ર મોદી છે. મિત્રો, આવા અનેક કાર્યો જ્યારે દેશના હિત માટે થતા હોય, દેશના સ્વાભિમાનની જ્યારે ચૂંટણી આવતી હોય, કારણ કે તમારો મત કોઈ સામાન્ય મત નથી, તમારો મત નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટેનો મત છે, તમારો મત આ ભારત દેશનું નામ રોશન કરવા માટેનો મત છે, તમારો મત અમરેલીમાંથી કમળ ખીલાવવા માટેનો મત છે. એટલે આપણે કોઈ પણ વાતમાં કે આવ્યા વગર આગામી સાત તારીખે જ્યારે મતદાન છે ત્યારે મારે આપ સૌને નમ્ર વિનંતી છે, જ્યારે દેશ માટેનું ઇલેક્શન હોય ત્યારે આપણે સૌ લોકો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનું કમળ સોળે કળાઈ અમરેલી લોકસભામાંથી ખીલીને આપણે દિલ્હી મોકલવાનું છે. હમણાં ભાઈ નારા બોલાવતા હતા કે અબકી બાર ચારસો કે પાર, આવી અનેક જ્યારે સ્લોગનો લાગતા હોય ત્યારે આપણે બધાએ દેશ માટે કામ કરવાનું છે. દેશની અનેક યોજનાની વાત કરીએ તો અત્યાર સુધીમાં ખેડૂતોને ક્યારે કિસાન સન્માન નિધિ નામનો ક્યારે કોઈને ક્યારે પૈસા મળ્યા નહોતા. નરેન્દ્રભાઈ મોદીને ખબર હતી કે આ દેશનો ખેડૂત છે, દેશનો અન્નદાતા છે, જેમના કારણે બધાના ઘેરે ચૂલા જગતા હોય છે, આ ખેડૂતનું સન્માન કરવાની આપણી ફરજ છે. ત્યારે દેશના વડાપ્રધાન દ્વારા સમગ્ર ભારતમાં નિર્ણય કરવામાં આવ્યો કે જે ખેડૂત લોકો હોય એને ચાર મહિને પોતાના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરાવવામાં આવે, એટલે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં હપ્તો જમા કરવાનું કોઈ કાર્ય કર્યું તો નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. કર્યું કે ન કર્યું? અહીંયા અમે બેઠા છે, તમે સામે બેઠા, કોઈ નરેન્દ્રભાઈ ચિઠ્ઠી લખી હતી કે ખેડૂતના ખાતામાં તમે છ હજાર રૂપિયા જમા કરજો? કોઈ કીધું હતું ક્યારે? મિત્રો, તો પણ નરેન્દ્રભાઈને ખબર હોય છે કે ભારત દેશના ખેડૂતોની શું પરિસ્થિતિ છે, ખેડૂત માટે શું કરવું જોઈએ. અત્યાર સુધીમાં ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ક્યારે પૈસા આપવામાં નહોતા આવતા, પણ નરેન્દ્રભાઈ મોદીની સરકારના કારણે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે પૈસા આપવાનું કાર્ય કોઈ પ્રથમવાર કર્યું તો નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે. હમણાં મેનિફેસ્ટોની વાત થતી હતી કે આયુષ્માન કાર્ડની વાત કરું, મેનિફેસ્ટોમાં આયુષ્માન કાર્ડમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોનો સમાવેશ કરવામાં નહોતો આવતો, પણ આ વખતે નરેન્દ્રભાઈ જાહેરાત કરી મેનિફેસ્ટોમાં કે સિત્તેર વર્ષ કરતા વધારે ઉંમર હોય એમને પણ આરોગ્યનું આયુષ્માન કાર્ડ આપવા માટેનો ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે એટલે ફરી નિર્ણય કરવામાં આવશે. મિત્રો, આપણા માટે આરોગ્યનું કાર્ડ કોઈ નાનું મોટું કાર્ડ નથી. રાજ્ય સરકાર દ્વારા પાંચ કરોડ હોય, કેન્દ્ર સરકાર દ્વારા પાંચ પાંચ લાખ હોય, રાજ્ય સરકાર દ્વારા પાંચ લાખ હોય, બેના મળીને દસ લાખ રૂપિયાનું આયુષ્માન કાર્ડ આપવાની કોઈ પ્રથમ શરૂઆત કરી તો નરેન્દ્રભાઈ મોદીએ કરી છે. આમાં કેટલા લોકો આયુષ્માન કાર્ડનો લાભ લીધો હોય છે?
ટિકિટ ભાડાના પૈસા આપે છે ને માથેથી? મિત્રો, તમે ડાયાલિસિસ કરાવવા જાઓ, જેમની ઘરે બીમારી હોય એમને ખબર હોય કે એમની પરિસ્થિતિને શું થયું હોય. ડાયાલિસિસ કરાવો, બે ત્રણ હજારનો ખર્ચો થાય, સરકાર આપે, અને એના ઉપરથી ટિકિટ ભાડાના પૈસા પણ તમારા ખાતામાં જમા કરાવે, એનું નામ ભારતીય જનતા પાર્ટી. આપણા ગવડિયાઓને ભૂતકાળમાં જોઈન્ટના દુખાવા ખૂબ થતા. દીકરાઓ એમ કે પપ્પા હાલો દાદા આપણે ઓપરેશન કરે, આપણે દાદા ના પડે, ભાઈ નથી ખર્ચો કરવો ખોટો, કારણ કે એના પૈસા ક્યાં બગાડવા બે અઢી લાખ રૂપિયા. પણ અત્યારે દીકરાને એમ ખબર પડે કે જોઈન્ટનો દુખાવો થયો છે, તરત દીકરો સુરતથી ગાડી મોકલે અને સુરત લઈ જાય, હોસ્પિટલમાં ઓપરેશન કરાવી નાખે, બે અઢી લાખનો જે પણ ખર્ચો થાય ભારતીય જનતા પાર્ટીની સરકાર ભોગવી રહી છે. આવા અનેક રોગો સામે રક્ષણ આપવા માટેનું કાર્ય ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા થઈ રહ્યું છે. મિત્રો, જેની ત્યાં બીમારી બે પાંચ લાખનો ખર્ચો થાય ને એમને ખબર હોય, આજુબાજુવાળા ઉસીના પણ ન આપે ત્યારે એ લોકોને શું કરવું ને પોતાને સમજાતું ન હોય. પણ આ પ્રથમવાર કોઈ આવી ચિંતા કરી તો નરેન્દ્રભાઈ મોદીની સરકારે કરી છે. એવી જ રીતે આ ઘણા સરપંચો બેઠા છે. નલ સે જલ યોજના જે કેન્દ્ર સરકાર દ્વારા આપને આપવામાં આવી. અગાઉ નરેન્દ્રભાઈને ખબર હતી, રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે, કે બહેનોને માથે બેડા લઈને પાણી ભરવા જવું પડે. બેડા યુદ્ધ થતા ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં પાણીની ટ્રેન નીકળે એમને લીલી ઝંડી આપવા માટેના કાર્યક્રમો રાખવામાં આવતા હતા. અત્યારે ગામડે ગામડે સૌની યોજનાના પાણી ખેડૂતોના તળાવમાં પૂગી ગયા, ગામના તળાવમાં પૂગી ગયા, પણ કાર્યક્રમ કરવામાં નથી આવતા. એનું નામ નરેન્દ્ર મોદી છે. હવે અનેક કાર્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા થયા હોય ત્યારે મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણા દ્વારા એક પણ મત આપણો કે એળે ન જાય એની પણ આપણે કાળજી લેવી પડશે. રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકારમાં પણ જે રીતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે રીતે રાજ્યમાં કામો થઈ રહ્યા છે, આપણા કુકાવાવ તાલુકાની વાત કરીએ તો હમણાં લગભગ કુકાવાવ અને અમરેલી વિસ્તારના સાડત્રીસ કરોડના નાલા પુલિયા આ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા. જે વરસાદી પાણીના કારણે રસ્તા બંધ થઈ જતા હતા એ બધી જગ્યાએ રસ્તા બંધ ન થાય એની જગ્યાએ સ્લેબડેડ નાલા આપવાનું કામ પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. પછી આવા અનેક કાર્યો થતા હોય. અહીં વડિયાના પાદરમાં બ્રોડગેજ લાઈન નીકળી. આપણે સોમનાથ જવું હોય, સુરત જવું હોય, અમદાવાદ જવું હોય, ભૂતકાળમાં આ કોંગ્રેસ દ્વારા મીટર ગેજમાંથી એક પણ પાટો ક્યારે બદલાવવામાં આવ્યો નહોતો, પણ નરેન્દ્રભાઈ નિર્ધાર કર્યો કે સમગ્ર ભારતની અંદર એક પણ મીટર ગેજ લાઈન ક્યારે એવી ન જોઈએ. એ પ્રમાણે સમગ્ર ભારતની અંદર બ્રોડગેજ લાઈનનો કામો ચાલુ થઈ ગયા. આપણે આ વિસ્તારમાં તો બ્રોડગેજ લાઈનના કામો પૂર્ણ પણ થઈ ગયા છે. હમણાં થોડાક સમય પહેલા અમરેલીથી ખીજડીયા રાદડિયાના એકસો ઓગણએંસી કરોડની જે કટકો બાકી હતો એ પણ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો. હવે અનેક કામો જ્યારે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો ત્યારે મિત્રો આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આપણે ભારતીય જનતા પાર્ટીને મત આપવાનો છે, કારણ કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈની જોડી જે રીતે દેશમાં કામ કરી રહી છે ત્યારે આપણે આગામી સાત તારીખે એક પણ ભૂલ કર્યા વગર એક પણ મત ક્યાં આપણો ન પડ્યો રહે એની પણ કાળજી રાખવી પડશે અને વધુ વધુ મતદાન થાય એની પણ કાળજી રાખવી પડશે. અને મિત્રો, આગામી અઢાર તારીખે આપણે ભરતભાઈ સુતરિયાનું ફોર્મ ભરવા જવાનું છે, તો અઢાર તારીખે સવારમાં નવ વાગે લાઠી રોડ બાયપાસે આપણે બધા એકત્રિત થવાનું છે. ત્યાંથી મોટી સંખ્યામાં રોડ શોનો કાર્યક્રમ રાખ્યો છે. આદરણીય રૂપાલા સાહેબ, દિલીપભાઈ, નારણભાઈ, ગોવિંદભાઈ ધોળકિયા, જનકભાઈ બગદાણાવાળા, બાકી બધી સ્થાનિક આગેવાનોની ટીમ સાથે આ રોડ શોમાં બધા જોડાવાના છે. તો આપ સૌ લોકો પણ એમાં મોટી સંખ્યામાં જોડાઓ એ પણ નમ્ર વિનંતી કરું છું. આજે આ મોદી પરિવારની સભા હતી એટલે લિમિટેડ સભા હતી. આગામી દિવસોમાં દરેક વિસ્તાર વાઇઝ મોટી સભાઓ પણ થવાની છે. તમારે માત્ર વીસ દિવસ આ દેશ માટે તમારે આપવાના છે અને તમારો કિંમતી મત આ દેશ માટે તમારે આપવાનો છે. ફરી ફરી આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે ટૂંકી નોટિસમાં મોદી પરિવાર સભામાં આપ સૌ લોકો ઉપસ્થિત રહ્યા ત્યારે આપ સૌનો હૃદયથી આભાર પણ માનું છું અને ફરી ફરી આપ સૌને જાજાથી અભિનંદન. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.